નમસ્કાર. આજે બધાને બૂટ ચંપલ બહાર કાઢવા પડ્યા છે. અમારે સુરેશભાઈ કહેતા હતા કે સાહેબ સોરી આ તકલીફ આપવા બદલ, પણ મને એવું લાગે છે કે બૂટ ચંપલ બહાર જ કાઢવા પડે. આ હોલને સાચવવો હોય, જાળવવો હોય. બધા માનો છો આવું? બસ આ જ વાત હું શરીર માટે કહેવા માગું છું. જો હોલને આ સાચવવા માટે અને સારો રાખવા માટે બૂટ ચંપલ બહાર કાઢતા હોઈએ તો આ પેટને, આ શરીરને જાળવવા માટે ઘણું બધું બહાર રાખવાની જરૂર છે. બસ આ હેલ્થ માટે, આપણું સારા જીવન માટે સારી હેલ્થની જરૂર છે. અને એટલે જ patel samaj તરફથી હેલ્થ, વેલ્થ અને હેપીનેસને ધ્યાનમાં રાખી આ વિચારોનું વાવેતર કરવામાં આવે છે. આજે ખૂબ સરસ, આમ તો બેનો ઘરને સાફ રાખે. આપણું ઘર જો સાફ ન રાખો તો કેવું થાય? એટલે ઘરને સાફ રાખો છો એ નારી શક્તિને હું પહેલાં વંદન કરું છું. સૌથી પહેલાં આપણું શરીર પણ ઘર છે, જેને આત્મા કહીએ છીએ, જેને મન કહીએ છીએ, જેને ચેતના કહીએ છીએ, એ આમાં રહે છે. આ મંદિર છે, એને આપણે સાફ રાખવું પડે. આવી સરસ વાતો જ એમણે કરી. આજના ઓગણસિત્તેરમાં થર્સડે થોટમાં ખાસ પધારેલા અને આખા શહેરમાં જેનું ખૂબ જાણીતું નામ છે એવા ડૉક્ટર રાજીવ મહેતા સાહેબને જોરદાર તાળીથી વધાવે. જે તાળી પડે એના પરથી લાગ્યું કે સાહેબ બરાબર તમને સમજાવી દીધું છે, પણ સમય ઓછો પડ્યો, નકર આવું ખાવાથી શું થાય છે ને એ સાહેબ કહી શકે. સુરત શહેરમાં લોકોના વધુમાં વધુ પેટ જોઈએ હોય, કોઈ અંદર જોયું હોય ને તો સાહેબે જોયા છે. કેટલા પ્રકારના રોગ, સાહેબને દરરોજ એક નવો રોગ એમાંથી થયો હોય ને એવો અનુભવ થાય છે. અને સાહેબનો સમય લેવો હોય ને તો પંદર વીસ દિવસે વારો આવે છે. એવા રાજીવ મહેતા સાહેબ આજે અહીં આવ્યા છે. અમે સાહેબ ખૂબ આજે આનંદ અનુભવ. આજના આપણા મહેમાન જે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના આપણા બે પ્રોજેક્ટમાં દાતાઓના સહયોગથી કામ થઈ રહ્યું છે એવા દાતા ટ્રસ્ટી માન્ય શ્રી દાસભાઈ ગજેરા છે ને તાળીઓથી વધારે.
હું જ્યોત્સનાબેનનું નામ અલગ એટલા માટે લઉં છું કે આજે રૂપિયા એકવીસ લાખનું દાન આપીને તેઓ દાતા ટ્રસ્ટી બને છે. આપણે આઠ દસ ગુરુવાર આ હોલમાં કરવાના છીએ. ભવનભાઈ, આ વરાછા બેંકના હોલમાં થર્સડે થોટમાં બે ત્રણ કરોડ રૂપિયાનું દાન પૂરું ન થાય ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. આજે જયસુખભાઈ બેઠા છે, બાજુમાં હોલ સોરી ગ્રાઉન્ડ આપણને પાર્કિંગ કરવા માટે આપે છે, તો એનો આભાર માનવો જોઈએ કે ન માનવો જોઈએ? અહીંયા ઘનશ્યામભાઈ આપણા પચાસમાં થોટ્સની વ્યવસ્થા જેણે કરી હતી, કદાચ દીકરીને ત્યાં જાન આવતી હોત તો એટલે ન હાચવત, એટલે આપણને હાચવા, એનો આભાર માનવો જોઈએ. વરાછા બેંકનો ભવનભાઈનો આભાર માનવો જોઈએ. જો આપણે આટલો આભાર માનતા હોઈએ તો કુદરતે આપણને શરીર આપ્યું છે એનો આભાર માનવો જોઈએ. આજે એક મહેમાન અર્જુનભાઈ વિરાણી, અર્જુનભાઈ હોય તો ઊભા થાવ, પાછળથી આવ્યા હશો, ક્યાં છે? એને જોરદાર તાળીથી વધાવો, એને એક બુક સુરજભાઈ આપો. આપણું થર્સડે થોટનું સૌથી વધુ કવરેજ ફ્રન્ટલાઇન ન્યૂઝપેપરમાં તમે કટિંગ જુઓ છો, એટલું સરસ મજાનું એ દિલથી એ કવરેજ આપે છે. વિચારોના વાહન વાહકમાં બહુ મહત્ત્વનું કામ કર્યું છે, એવા અર્જુનભાઈને જોરદાર તાળીથી વધાવે. અર્જુનભાઈને ઠપકો એટલે આપવો છે દાસભાઈ કે આ દાસભાઈને ના ટ્રસ્ટીને લાવનાર અર્જુનભાઈ છે, પણ એ વાહે રહી ગયા. અને જ્યોત્સનાબેનને હું ને અર્જુનભાઈ એવું માનતા હતા કે દાસભાઈ સવારે નહીં ઉઠી શકે. જ્યોત્સનાબેન તમે ખોટા પડ્યા ને દાસભાઈ આવ્યા છે, thank you. અહીંયા ઉપસ્થિત તમામ ભાઈઓ બહેનો, ગત ગુરુવારનો વિચાર સરસ, પૈસામાં જ પૈસા કમાવાની તાકાત છે. હાર્દિકભાઈ બહુ સરસ રજૂ કર્યો, એને તાળી વધારી દઈએ. હેલ્થ is wealth આવું આપણે કહીએ છીએ. પહેલું સુખ એટલે જાતે નિરોગી એવું પણ કહીએ છીએ. પણ માણસ છે ને કન્ફ્યુઝ છે કે ખોરાક આપણે શા માટે લઈએ છીએ, સ્વાદ માટે લઈએ છીએ કે પોષણ માટે લઈએ છીએ? જેમ સાહેબે કીધું કે અંદર વાંચો ત્યારે વિચાર આવવો જોઈએ કે હું શાના માટે ખાઉં છું, મારા હેલ્થ માટે ખાઉં છું કે મારા સ્વાદ માટે ખાઉં છું? તો ઘણા બધા પ્રશ્ન હલ થઈ જાય.
મેં ઘણી વખત કીધું છે કે આ દુનિયામાં આપણું પોતાનું જ કંઈક હોય ને તો આપણું શરીર છે, આ સિવાય આપણું કાંઈ નથી. એને સાચવો. અને એક વિચાર એવો પણ આપેલો કે આપણે જ આપણા વૈદ છીએ. તમે થોડુંક શાંતિથી ધ્યાન કરી શકતા અને વિચારી શકતા તો આખું શરીર તમને સમજાઈ જાય એમ છે. આપણે જ આપણા વૈદ છે. મારે બહુ ફાસ્ટ ચાલુ છે આજે, વધારે બીજી વખત કહેશું સાહેબને આપણે સરસ સમય આપણે લેવો તો એટલે આપણે આ વિચારને ટૂંકો ઝડપથી કરીએ છીએ. મારે આજનો પહેલો વિચાર તમે વિચારના તણખામાં સમજી જાઓ, બહુ સરસ છે. શરીર છે ને, શરીર જીવવા માટેનું એકમાત્ર સાધન છે. જો શરીર ન હોય તો આપણે જીવી જ ન શકીએ. શરીર જીવવા માટેનું એકમાત્ર સાધન છે, તેને નિરોગી રાખવું એ પ્રાથમિક ફરજ છે, યાદ રાખજો. જો શરીર ન હોય તો આપણું જીવન જ નથી. જેને જીવવું હોય એને શરીરને સાચવવું જોઈએ. Health is wealth. શરીર એ આપણી સંપત્તિ છે. અરે સંપત્તિ નહીં, એના કરતાંય આગળ છે. આપણું અસ્તિત્વ જ ના રહે, આપણે જીવી જ ના શકીએ. એટલે એને નિરોગી રાખવું એ પ્રાથમિક ફરજ છે. અને મેં કીધું ને, માણસ કન્ફ્યુઝ છે કે હું સ્વાદ માટે ખાઉં છું કે પોષણ માટે ખાઉં છું. અને ખોરાક એ દવા પણ છે અને ખોરાક એ ઝેર પણ છે. ખોરાકને એટલે નથી સમજી શકાતું કે આપણે ફાયદો કરશે કે નુકસાન કરશે, પણ તમે એટલું સમજો કે મારે શરીરને સાચવવું છે તો તમે ઓટોમેટિક તમને વિચારો, સમજણ, દિશા બધું આવવા માંડશે. અને એટલા વિચારનો બીજો પોઈન્ટ મારે એ કહેવો છે કે ખોરાક સ્વાદ માટે નથી, પોષણ માટે છે. અને અયોગ્ય ખોરાક એ અનેક રોગનું કારણ બને છે, યાદ રાખજો. આપણે જે બીમાર પડીએ છીએ ને, મોટા ભાગની બીમારી પેટમાંથી શરૂ થાય છે. સાહેબે આગળ કીધું, તમે એક વાક્ય યાદ નહીં રાખ્યું હોય કે કેન્સર જેવા રોગનો પણ એક મોટો આધાર શરીરમાં વધારે પડતી ખાંડ છે. આ એટેક આવે છે, જુઓ તો ખરા, આ એટેક આવે છે ને એ ભલે હાર્ટ ને બધી વાતો કરીએ, પણ એ બધું શરીરમાં એ પ્રકારની આખી પ્રક્રિયા થાય છે આ પેટને કારણે. માણસ પાપી પેટ માટે કામ કરે એવું કહીએ છીએ, પણ આ પેટ ન સાચવે ને તો એ જ આપણા માટે મોટું મરણનું કારણ બને છે. પેટને સાચવો. આપણે એવું પણ કીધું હતું, ઘનશ્યામભાઈ પ્રોગ્રામ હતો, જેનું પેટ બહાર એના રોગ અંદર, અને જેના રોગ પેટ અંદર એના રોગ બહાર. બસ સાહેબ એવું જ કહેવા માગતા હતા. આજે થર્સડે થોટમાં આપણે આવતા હોઈએ ને તો આજે મક્કમ નિર્ધાર કરીએ કે મારે મારા શરીરને સાચવવું છે, મારે મારા શરીરને સાચવવાનું છે.
નિરોગી રહેવું હોય ને, તમને એમ થાય કે સાહેબ એ તો ન કીધું, આ ન ખાઈ એટલે પૂરતું નથી. નિરોગી રહેવું છે. આ ઓગણસિત્તેરમાં thursday thought આપણે બધા યાદ રાખશું કે આપણે નિરોગી રહેવું છે, તંદુરસ્ત રહેવું છે, શક્ય એટલું તંદુરસ્ત રહેવું છે અને આપણે વધુમાં વધુ લાંબુ ને સારું જીવવું છે. તો આ હેલ્થ, આ તંદુરસ્તીના ચાર પાયા છે. એ આપણે કદાચ ક્યારેય સાંભળ્યું નથી કે એને સમજદારીથી લીધું નથી. તંદુરસ્તીના ચાર પાયા છે, આજે યાદ રાખજો. અને સાહેબે એમાં કીધું છે શરૂઆતમાં ચાર પાયા છે. તંદુરસ્ત રહેવું છે તો ચાર વસ્તુ અગત્યની છે: ખોરાક, ઊંઘ, વ્યાયામ અને યોગ. એ નિરોગી રહેવાના ચાર સાધન છે, ચાર પાયા છે. ખોરાક તમને નિરોગી રાખી શકે, ધ્યાન રાખો તો, પણ સાથે પૂરી ઊંઘ એ તંદુરસ્તી માટે એટલી જ અગત્યની છે. શરીરને કસરત, શરીરને કંઈને કંઈ વ્યાયામ આપવો પણ તંદુરસ્ત રહેવા માટે એટલું જરૂરી છે. અને સૌથી અગત્યનું છે શ્વાસ, પ્રાણ એટલે યોગ. ઊંડા શ્વાસ લો. યોગ એવું નથી કે સવારે ઉઠીને સમાધિમાં બેસવું યોગ. તમે સારા ઊંડા શ્વાસ લો ને, કારણ કે આ પેટને આપણી પ્રાણ શક્તિ આપણી આ શરીરની વ્યવસ્થા કરે છે. કદાચ વિજ્ઞાનની ભાષા હું નથી સમજી શકતો, પણ મને એવું લાગે છે કે આ શરીરની આખી વ્યવસ્થા છે ને સવાણી સાહેબ, એ પ્રાણ શક્તિ કરે છે. અને આ પ્રાણ શક્તિને આપણે બરાબર સમજવાની જરૂર છે. આપણે નાના જ્યારે માના ગર્ભમાં આપણું બીજ બંધાણું હશે ને ત્યારે તો બહુ નાના હતા. એક પાંચ છ મહિના થયા હશે ને પછી એમાં જીવ આવ્યો હશે, બાળક ફરક એમ કહીએ છીએ. કુદરતે આ શરીરને બનાવ્યું છે, કુદરતી છે જ, પણ એમાં મન પહેલાં શરીર વિકસવા માને છે. આ પ્રાણ તત્વ છે આપણામાં, અને પ્રાણ તત્વ આ બધી બાબતને અસર કરે. મેં એક વખત એવું કીધેલું કે આતર છે ને, આતર એમાં આ બધી સાહેબે કીધું અંદર જાય છે, એ આતરનું ડાયરેક્ટ કનેક્શન મગજ સાથે વધારે છે. અને આ વધારે ડાયરેક્ટ, આપણે પેટ સાફ ન હોય ત્યારે મગજ સરખું હાલતું જ નથી. એટલે પેટ એ જ તમામ રોગનું કારણ છે. આટલું બહુ મહત્વનું સમજી શકાય. અને પ્રાણ શક્તિ છે, આપણને આ પ્રાણ શક્તિનું લોજિક બહુ સરસ છે. કંઈક કામ કરે છે. શરીર અલગ છે ને મન અલગ છે, બધા સમજો છો? શરીર અલગ છે, મન અલગ છે. આ મન છે એ શરીરમાં રહે છે, એ આપણું સાધન છે, આપણે એને જીવવાનું છે. પણ શરીર અને મનને સાથે કોઈ જોડતું હોય તો એ પ્રાણ શક્તિ છે.
અને પ્રાણ શક્તિ એ આ શરીરની વ્યવસ્થા કરે છે. પણ પ્રાણ શક્તિનો એક મુદ્દો એ છે કે કોઈ સમય એક કામ કરે, બે કામ ન કરે. અને જોજો, આપણે કંઈ કામ કરતા હોય ને મગજ બીજે હોય તો ડિસ્ટર્બ થાય કે ન થતું? આપણે રાતે ઊંઘવું હોય અને વધારે પડતું ખાઈ લો તો પાચન કરવું પડે ને ઊંઘવું પડે, બે કામ ના કરી શકે, ત્યાંથી ડિસ્ટર્બ થાય છે. ઘણી વાતો છે, છોડો. અને છેલ્લું એમ કહી શકાય, શરીરની વ્યવસ્થામાં પ્રાણ શક્તિનો મોટો આધાર છે. આ શરીરની જે વ્યવસ્થા આખી છે, જોવું, ખાવું, પીવું. અરે શરીરમાં કંઈક થાય એટલે તમે જમો ને એટલે આખું શરીર એના પાચનમાં લાગી જાય. તમને કંઈક લાગે તો તરત તમારી દિશામાં ધ્યાન જાય. અરે કંઈ લાગે ને તો લોહીને બંધ કરવા માટે લાગી જાય. એ આ પ્રાણ શક્તિ છે. અને પ્રાણ શક્તિ એટલે શરીરની આખી વ્યવસ્થાનો મુખ્ય આધાર પ્રાણ શક્તિ છે. અને પ્રાણ શક્તિનો મુખ્ય આધાર એ ખોરાક છે. એટલે ખોરાક ખૂબ મહત્વનો છે. આપણે આપણી હેલ્થને બરાબર ફિટ રાખીએ એવો આજનો આપણો આ સંદેશ છે. ફરીવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. આપણા મહેમાનનું નામ હું રહી ભૂલાઈ ગયું હતું. હા, મહેમાન નથી, કારણ કે આપણે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના તેઓ દાતા ટ્રસ્ટી પણ છે, માજી ધારાસભ્ય છે. જનકભાઈનું સ્વાગત કરીએ.